નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ગોવિંદ પાનસુરીયા, ફુલે સીડ્સ વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવી ગયા છે વિસાવદર તાલુકાની અંદર અને આપણે જે આ વર્ષે તમે ગણો ને તો સોલે સીણા આપણે બહુ ક્રેઝમાં છે. તો કીધું આપણે આજે એક પ્રગતિશીલ ખેડૂતના આપણે ખેતર આવ્યા હતા, કીધું સોલે સીણાનો આજે આપણે વિડીયો બતાવી. તો સૌ પ્રથમ પહેલાં તમારું નામ આપો.
અશ્વિનભાઈ વોરા,
અશ્વિનભાઈ વોરા, બરોબર. તમારું ગામ?
ખંભાળિયા, વિસાવદર, જુનાગઢ.
તાલુકો? જિલ્લો? બરોબર છે. તો તમે આ કઈ વેરાયટી વાવી છે તે સીણાની?
ફુલે બાહુબલી.
ફુલે બાહુબલી, ફુલે સીટની ફુલે બાહુબલી. અને અત્યારે કેટલા દિવસના થયા છે?
દોઢક મહિનાના થયા.
1.5 મહિનાના થયા છે. અત્યારે જો ખેડૂત મિત્રો ફૂલ અને ફાલામાં લાગવાનો ચાલુ થઈ ગયો છે. પોપટો તમે જોઈ શકો, આપણે મગફળીનો પોપટો હોય ને એ ટાઈપનો મોટો પોપટો છે. અને બીજું આમાં અત્યારે તમે માવજત શું શું કરી છે?
કોઈ વસ્તુ નહીં, કાંઈ નથી કર્યું હજી.
કાંઈ નહીં. ખાતર પાયામાં વાવ્યું છે કે પાયામાં ખાતર નથી વાવ્યું?
હજી કાંઈ નથી વાવ્યું, પાયાને ખાતર નથી. નહીં.
બરોબર. અને આમાં ચોમાસે વાવેતર શેનું હતું?
સોયાબીન.
સોયાબીનનું. ઘણા ખેડૂત કહેતા સોયાબીનવાળામાં નબળી વસ્તુ થાય, તો તમે આ જોઈ શકો છો સોયાબીનવાળામાં વાવેતર કરેલું છે.
નહીં,
અને તમે ક્યારે આની પહેલાં કે સોલે સીના ક્યારે વાવેલા મોટા સીના?
નહીં, નહીં, ક્યારેય નહીં, પહેલી વખત.
નહીં, પહેલી વખત જ. હા, તો તમે જોઈ શકો. તમને અત્યારે અંદાજે એવું કેવું લાગે છે કે આપણે જે આપણે દેશી સીણા વાવી એની કમ્પેરિઝનમાં એની હારે આપણે ઉત્પાદન આમાં આવતું છે, કેવું આવતું છે?
એનાથી વધી જાય એવો અંદાજ.
એની કરતાં વધી જાય એવું લાગે? હા. અને આ વેરાયટી કેવી લાગી તમને?
હા, સરસ, કાંઈ ઘટે નહીં.
કોઈ ખેડૂત મિત્રને આ વેરાયટી વાવેતર કરવું હોય તો વાવેતર કરી શકાય ને?
શોખથી કરાય.
અને તમે ફીલ્ડમાં ક્યાંય સુકારો કે ક્યાંય મિક્સિંગ છોડો કે એવો અત્યારે જોવા મળે છે?
ને મિક્સિંગ છોડવા ક્યાંય નથી, હુકારાનો પ્રશ્ન એ તો લે જ.
માનો એ તો 1% આપણે જમીનજન્ય ફૂગ હોય એટલે હોય, પણ છતાંય આપણે તમે વિડીયોમાં બતાવજો એટલે તમને ખ્યાલ જ આવે કેટલા ટકામાં સુકારો છે.
હા,
કોક જગ્યાએ ક્યાંક છોડવો આપણે જોવા મળ્યો, બાકી સુકારો છે નહીં. તો આ રીતનું અત્યારે આપણે ફિલ્ડ છે. કીધું આપણે આજે બરોબર નીકળવાનું હતું, કીધું આપણે ખેડૂત મિત્રને અભિપ્રાય લેતા જઈએ અને આપણે જોતા પણ જઈએ કે આપણી વેરાયટી અત્યારે કઈ પરફોર્મ કરી રહી છે. તો અત્યારે તમે જોવામાં આ રીતનું અત્યારે ફ્લાવરિંગ અને ફૂટ છે. અત્યારે તમે જોઈ શકો. અને એક છોડની ફૂટ કેવડી થઈ છે ખ્યાલ આવે. જો આ ડાળ છે તો એની અંદર પેટા શાખાઓ કેટલી છે? તો આ 1 2 3 4 5 6 7 7 ને 1 8, પછી એમાંથી ને જે નાનું ડાળું આપણે નીકળે જ છે. 1 2 3 એ રીતની દરેકમાં પેટા શાખાઓ એ રીતની નીકળી છે.
આ બાહુબલીનું કેરેક્ટર છે, જેથી કોઈ ખેડૂત મિત્રે કોઈ પણ છોલે ચણા વાવ્યો હોય તો એનું ખ્યાલ આવે કઈ ટાઈપના કઈ વેરાયટીના કેરેક્ટર છે. તમને બધાએ બતાવું, ડાયડો જે ફૂટી હોય ને જો આ રીતના બધામાં. પછી આ ડાળ ફૂટી એમાં એથી નહીં વધારે છે જો. તો આજે અંદાજે કેટલા દિવસ ત્યાંના છે?
ચાલ 45 દિવસ.
40-45, દોઢ મહિનો 50 દિવસ જેવું થયું છે ને? દોઢક મહિના જેવું થયું છે. તો અત્યારે આ ટાઈપનો છે. અને ખેડૂત મિત્રો, તમે કોઈ વાવેતર કર્યું હોય આપણે ડોલર ચણાનું, તો પણ તમે પણ કોમેન્ટ કરજો કે તમારે કઈ પ્રકારના છે, જેથી કોઈ પણ ખેડૂત મિત્રને બિયારણ પસંદગી કરવી હોય તો પણ ખ્યાલ આવે. અને બીજું, તમે આ બિયારણ લીધું તો ક્યાંથી?
જુનાગઢ
જુનાગઢથી ફૂલે સીટમાંથી ડાયરેક્ટ લાવ્યા હતા, બરોબર.
ડાયરેક્ટ.
હવે તમારે આ વખતે જે જોઈને ત્યારે તાલુકા લેવલે અમારા ડિસ્ટ્રીબ્યુટર છે અને બીજા કોઈ પણ ખેડૂતને જોતું હોય ને તો પણ બધા તાલુકાની અંદર અમારા ડિસ્ટ્રીબ્યુટર છે. છતાં તમને ખ્યાલ ન હોય તો નીચે નંબર આપેલો છે, એમાં કોલ કરી અને પૂછી શકે કે અમારા તાલુકામાં કોણ ડિસ્ટ્રીબ્યુટર છે, જેથી કરી તમારે જુનાગઢ લાંબુ ન થવું પડે અને તમારા તાલુકામાંથી તમને મળી જાય. અને બીજા નંબરમાં કે આપણા તાલુકામાં ઓરિજિનલ ફુલે સીટનું કોણ વેચે છે એ પણ ખ્યાલ આવે. ઘણી વખત એવું થતું હોય છે કે એગ્રોવાળા વેચતા હોય અને ગયા વર્ષે તમારે એવું બન્યું હતું કે ફુલે બુલબુલ તલ છે ને એ ઘણા ડુપ્લિકેટ ભરીને પણ વેચ્યા હતા, એટલે ખેડૂત છેતરાય નહીં.
બને.
અને હેલ્પલાઇનમાં ફોન કરીને તમે પૂછ્યું હોય ભાઈ અમારે વિસાવદર તાલુકામાં કોણ ડિસ્ટ્રીબ્યુટર છે, તો અમે નામ દઈએ ભાઈ આ જ વ્યક્તિ છે, તો તમને ખ્યાલ આવી ગયો ભાઈ એક જ વેચે છે.
હા.
એટલે કોઈ ખેડૂત છેતરાય નહીં. તો ખાસ આપણે ધ્યાન એ રાખવાનું કે આપણે છેતરાવી નહીં અને ઓરિજિનલ આપણે બિયારણ મળી રહે. તો બસ આજે આટલું, નમસ્કાર.